વિસાવદર ખાતે રામ જન્મભૂમિ નિમિત્તે વિવિધ ધાર્મિક પ્રસંગો યોજાયા હતા. આ પ્રસંગે સમગ્ર શહેર ભગવા રંગથી રંગાયું હતું. આ તકે સમગ્ર શહેરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં જૂની બજારે ધૂન અને મહાઆરતી યોજાઈ હતી. આ ઉપરાંત સોનલ ગ્રુપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ રેલીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગો શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા.
આજે તમે જોવો છો કે અયોધ્યાની અંદર જેવી રીતે ભગવાન શ્રી રામ આજે એના ઘરની અંદર બિરાજમાન થઈ રહ્યા છે, એવી રીતે હનુમાનપરાના તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો પણ મોટી સંખ્યાની અંદર આજે ઉપસ્થિત રહ્યા છે અને એવો હર્ષ ઉલ્લાસ છે કે આ જિંદગીભરની ક્ષણ યાદ રહી જાય અને તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોના સાથ અને સહકારથી આજે અમે કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. જય સિયારામ.
આજરોજ વિસાવદર જૂના રામજી મંદિરે ભવ્યથી ભવ્ય શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અ, અનેક યુવાનો, વૃદ્ધો અને વિસાવદરની જાહેર જનતાએ ખૂબ બહુ બહોળી સંખ્યામાં લાભ લીધો, આરતી કરી અને સાંજનો કાર્યક્રમ પણ ધામધૂમથી કરવાનો છે. સાંજે આઠ વાગે બાઇક રેલી ડીજે સાથે અને નવથી દસ આકાશબાજી, એ રીતનું આયોજન તમામ યુવાનો દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા ટ્રસ્ટ વિસાવદર તમામ સેવાભાવી સંસ્થાઓ દ્વારા ખૂબ બહોળી સંખ્યામાં અનેક અને અનેક લોકો દ્વારા આ બહોળી સંખ્યામાં કાર્યક્રમ કરવામાં આજ સાંજે પણ હાજર રહેશે. જય શ્રી.
ઘણા લાંબા સંઘર્ષ બાદ અને લાખો સેવકોના બલિદાનો બાદ આજે અયોધ્યાની અંદર પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પૂરું ભારતની અંદર હર્ષ ઉલ્લાસ અને ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ એના નિજ સ્થાનની અંદર આજે જે આપણે જેનો ઇંતજાર હતો તે આજે આપણો ઇંતજાર ખતમ થયો છે અને ભગવાન આજે રામલલ્લા એમના નિજ સ્થાનની અંદર બિરાજી ગયા છે. તો ખરેખર હિન્દુ સમાજ માટે આ એક ગૌરવની બાબત છે, આ એક ઐતિહાસિક દિવસ છે. તો આપણે બધા ભારત પૂરા ભારતભરની અંદર આજે એટલો બધો આનંદ ઉત્સાહ અને થઈ ગયો છે કારણ કે છે ત્યારે નાના નાના આજે છેવાડાના ગામડાઓ સુધી પણ અત્યારે એટલો બધો આનંદ ઉત્સાહ ગામડાઓની અંદર પણ છે કે આખું ગામ, આખું પૂરું ભારત અયોધ્યામય બની ગયું છે. અને બધાએ રામ ભક્તોનો જે બધા કારસેવકોનો જ્યારે બલિદાનો દીધા છે તેઓનો આજે એમની આત્મા કદાચ અહીંયા હાજર હશે, કદાચ ઉપર વહી ગયા હશે, તો પણ એ બધા એને આજે ગૌરવ અનુભવતા હશે કે અમારો જે સંકલ્પ હતો એ આજે પૂર્ણ થયો છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.